અમદાવાદ યાર્ડમાં તમારું મિત્ર સ્વાગત છે અને આજના ડુંગળીના બજાર ભાવ જાણવા મળશે તમને. બજાર 16થી 17 રૂપિયા, 2-3 રૂપિયા ઊંચા બજાર થઈ ગયા છે આજના. 2-3 દિવસથી આવક નથી દશેરાના લીધે. હવે આગળ 2-3 દિવસ પછી શું થાય બજાર એ તમને જણાવશું આગળના વિડીયામાં. આ માલ છે નાસિક, સુપર ક્વોલિટી છે બધી. આના 16થી 17 રૂપિયા બજાર બતાવે. આ રિટેલ ક્વોલિટી મિક્સમાં છે. આના 14થી 15 રૂપિયા ભાવતાલ છે. આ પણ એ ડુંગળી સારી છે મિત્રો. આ સારા માલ છે. આને બજાર 17 રૂપિયાથી 16 રૂપિયા બજાર ગણાય. ડબલ પત્તીવાળી ડુંગળી છે. સાઇઝમાં પણ સારી છે અને 15-16 રૂપિયા બજાર બતાવે. જો માલ, આ કટ્ટું હમણાં જ ખોલેલું છે.